બોલો.
મારા હારી વિદેશ જવાની ઈચ્છા.
અલે આ શુભમ, મારી એ બહુ ઈચ્છા વિદેશ જવાની તો હો.
એટલે મને લઈ જજો ભાઈ.
ઓ, મારી ઈચ્છા તો ખરી યાર હો.
એવું?
હા.
હોવે.
તો એક વાત કહું તમને, તમે માનતા હોય તો કહું.
બોલો બોલો.
આપડે એક વિદેશ યોગ બાબા છે.
ખરેખર?
એરિયા બધાના વિઝા પાસ કરાવો.
ના હોય.
એટલે આ સાચી વાત હે યાર.
તો
મારા ખાસા મિત્રો હતા ને, એરિયા જ્યાં વિદેશ.
તો આપણે મળીએ એમના જઈને.
હા, તો તમે ઈચ્છા ધરાવતા હોય તો મળવા જઈએ બાબા.
તો અમારે નક્કી કરો હેડો.
ચાલો બધા જઈએ.
હા. હાલો.
હાલ જ.
એ જોયું?
હા.
બાબાનો બંગલો તો હેવી છે યાર.
અલે આ બાબા યાર ખતરનાક બાબા, તમે એવું માનો?
એટલે આ લાગે યાર હો.
આ બાબાનું કોમ બહુ જોરદાર.
લાગે તો સહી યાર બંગલા ઉપર.
હાલો, આપણે ઈવન મળવા જઈએ પેલા.
તો વાત સાચી જ હશે હો વિદેશ જવાની.
100% યાર.
હા, જઈએ જઈએ.
અરે અમારા જે બાબા ને આવડો મોટો બંગલો હોય ને બાબા ચમ આવામ બે?
એને નોમ જ બાબા કહેવાય ને.
બાબા જય હો.
બાબા કી જય હો, બાબા કી જય હો.
બાબા કી જય હો.
बोलो बालक।
બાબા, તમારું એક કોમ પડ્યું હતું એટલે આયા છીએ.
हर समस्या का इलाज है बाबा के पास। बोल बच्चे।
બાબા, એક વાત કેવી છે.
तेरी समस्या का मुझे पता है बालक।
હા તો બાબા તાન કરો, અમારો કોઈ વિદેશ
तेरा विदेश जाने का योग है, तेरे साथ साथ तेरे सारे फैन का भी योग है।
સહી બાત હે બાબા.
सही बात है ना?
અમારા કોઈ વિદેશના યોગ થાય હોય તો કરો.
बालक, यहाँ जो आता है वो भरेला नहीं जाता।
ऐसा है?
हाँ, ऐसा है।
વાહ બાબા વાહ.
વાહ બાબા વાહ.
જી કી બાબાજી કી
જય. જય. શુભમ.
બોલવાનું નાગજી.
આપણે તો વિદેશ જઈને મોટી મોટી બિલ્ડિંગો જોઈશું ને મોટા મોટા બંગલા હશે ને ગાડીઓ ને દરિયો ને આ છે મજા પડી જાય.
મજા પડી જાય. પણ મારી વાત તો પણ નાગજી.
હા.
હું તો વિમાનમાં બે એટલે હારું પેલું બીજો વિમાન ખબર, વિમાનમાં ટાયર હોય, ટાયર હારું આમ અંદર જાય ને હારું, એ બધું મારે જોવાનું યાર, ફોટા બોટા પડાવવા પડશે.
એટલે હું બાર તમે વિમાનો બેસો એટલે હું તમારા ફોટા પાડ્યો.
પાડજો યાર, મારે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી ચડાવવાની છે.
હા, હું પાડ્યો.
હું વોટ્સએપ પર મૂકી દી યાર.
ઓહો, વાહ, રઘુભાઈ.
તમારા સ્ટેટસ મૂકવાનું.
મૂકવાનું, મૂકવાનું.
ખરેખર.
મૂકવાનું. બહુ મજા આવશે, હા.
જઈશું હારું, વાપરો તો ખરા રઘુભાઈ, હું એમ કહેતો તો આજે બીજો દારો છે તે બાબાને મળી આવું.
ઓહો, ઓહો, જવું જોઈએ. આપણે વિદેશ જવાનું કેટલું વાર પૂછવું જોવો આપડે.
યાર. હા.
तुम्हारा दिन तो बहुत नजीक आ रहे।
એવું હો બાબા?
हाँ।
તો બાબા કયો હવે હું કરીએ?
विदेश जाने की तैयारी कर दो बालक।
તૈયારી ચાલુ કરી દઈએ ને બાબા.
कर दो बालक, कर दो।
અમાર બધાની બાબા?
सबकी, सबकी।
सबकी।
सबकी, सबकी।
બાબા, ચલો જઈએ તાણ અમે.
बालक, बाबा को देखे जाओ, फिर कहाँ मिलेंगे, तुम तो विदेश चले जाओगे।
સહી બાત હે બાબા.
આપો તાણ.
बाबा को खुश कर दो.
લ્યો બાબા.
આ 10 લાખ રૂપિયાનો ચેક લાયા છીએ.
वाह बालक वाह, बाबा को खुश कर दिया तूने।
બાબા કી બાબા કી
જય હો. જય.
बाबा, एक मेरे मन में समस्या है।
वो भी जानता हूँ बालक, विदेश योग के बाद तुम्हारी शादी का भी होगी।
योग है?
वो भी करवा दूंगा।
तो क्या चाहिए आपको, बोलो।
चार्ज अलग होगा बालक।
कितना होगा चार्ज?
एक विदेश की टिकट।
अरे मैं दे दूंगा आपको, जो चाहिए वो दे दूंगा, मेरा शादी का योग बना दीजिए।
सब हो जाएगा बच्चे, सब हो जाएगा।
अरे बाबा की जय हो।
જય હો
जय हो।
બાબા કી
જય હો, બાબા કી જય હો.
તાર પેકિંગ ની તૈયારી કરો.
અલ્યા શુભમ, જો 50 કિલો એ વધારે ના લેતા, વિમાનમાં તો 50 કિલો ઉપર નહીં લઈ જવા દેતા.
હા, તે આપણે ઓછું જ લઈશું, બૂટે નહીં લઈ જવાના અંગાત.
આપણે કશું લેવાનું નહીં, બધું તોથી જ ખરીદીશું.
હું કીધું રઘુભાઈ?
હું ને વેચાજી બે ખરા ને, એ તો પેલા લુગડા જવાના છીએ.
અને ખરીદી અમેરિકાથી જ કરીશું.
વાત કરો.
વાહ ભાઈ
બધી ખરીદી.
હા.
હા.
ખરેખર વાહ.
હા, બોલો ને.
બાબાજી ચિઠ્ઠી આલી.
બાબાજીની ચિઠ્ઠી. જય હો બાબાજી, વિદેશ યોગ બાબા કી જય હો હો હો.
બાબાને પ્રણામ.
ભાઈ, બાબાનું પ્રણામ આવ્યું છે.
અલ્યા નાગજીભાઈ, હું થયું જોજો, આ ચિઠ્ઠીમાં હું લખ્યું?
તમે ચિઠ્ઠી તો જુઓ.
અલ્યા આ તો વિદેશ યોગ બાબા વિદેશ જતા રહ્યા યાર. અને આપણા બધાને એમ કહે કે વિદેશ में मैंने भी नहीं देखा था, मैं भी विદેશ जाना चाहता था. અલ્યા બાબા.
બધો લઈ જઈશું લે.
અલ્યા વિદેશ બાબા જતા રહ્યા અને મારા પૈસા બધાના 2.5-2.5 લાખ રૂપિયા જ્યાં, હવે કરી ગયો.
લ્યા બાપુ તાર વિદેશ.
બાબા તો જતા રહ્યા અને મારા તો વિદેશ યોગ ને લગન યોગ બધા યોગ લઈ ગયા મારા યોગ.
બાબા વિદેશ જતા રહ્યા, આપણો ના લઈ ગયા.
તમારી ઠાઠડી બધું.
અરે હેડો લે મજૂરી હેડો. બાબો મરી ગયા, આપણો હેડો, ફાયદા.
ધંધો કરો, ધંધો કરો. આહા.